નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે કેટલીક વાતો એ કરવી છે કે સુરત પાસેના કેટલાક જે ગામ છે એ આખે આખા ગામ કોલસાની ખાણ માટે ખાલી કરવા પડે એવા છે અને ત્યાંના ખેડૂતો બધા જ વિરોધ કરી રહ્યા છે. તો માંડવી તાલુકો જે છે સુરતનો, એના બૌધન ગામ છે બૌધન, કે ત્યાં ખેડૂતોની મિટિંગ મળી હતી. લગભગ 300 જેટલા ખેડૂતો હતા. આ જે બેઠક હતી એમાં ગલા, મુંજવાલ, રોસવાડ, બૌધાન જેવા અસરગ્રસ્ત ગામ લોકો હતા અને એમણે સ્પષ્ટપણે વિરોધ કર્યો કે આ કોઈ પણ સંજોગોમાં અમારે આ લિગ્નાઇટનો કાચા કોલસાનો પ્રોજેક્ટ જોઈતો નથી. જીએમડીસી નાખવા માગે છે પરંતુ અમારે જોઈતો નથી, અમારી જમીન આપવા માગતા નથી. અમે અમારું ગામ જે ખાલી ગામ ખાલી કરવા પડે અમે ગામ ખાલી નહીં કરીએ, અમારું જાન જશે અમારો પણ ગામ નહીં જાય. આ એમણે સૂત્ર આપ્યું અને એટલા માટે સુરત જિલ્લાના જે માંડવી તાલુકાના જે આ 3 ગામો હતા એ એના માટે એ સૌથી હતા. તો આપણે એ સમયે જે ત્યાં જે વાત કરવામાં આવતી દર્શન નાયક એ શું કહી રહ્યા છે એ આપણે સાંભળીએ.
ગામ ખાતે મોઢાણ ગામના આગેવાનોએ માંડવી તાલુકો અને કામરેજ તાલુકાના ગલા, મોઢાણ, Munjalav અને રોસવાડમાં પ્રાથમિક તબક્કામાં જે જીએમડીસી પ્રોજેક્ટ આવવાનો છે અનુસંધાનમાં ખેડૂત સમાજની લાગણીને માન આપીને આ ચાર ગામના સ્થાનિક આગેવાનો અને ખેડૂતો અને મોટી સંખ્યામાં મારા આદિવાસી યુવાન ભાઈઓ ખાસ કરીને આ મિટિંગમાં એક ટેલિફોનિક સંદેશો આપીને આ ગામના ડેપ્યુટી સરપંચ એવા સાજિદભાઈ, મુંજલાવના હનીફભાઈ, ગોલાના અમારા સિરાજભાઈ અને ખાસ કરીને અભિનંદન આપવું જોઈએ કે સત્તા પક્ષમાં હોવા છતાં પણ કામરેજ તાલુકાના ગલા ગામના આગેવાન એવા મહેશભાઈ કારોબારી અધ્યક્ષ જ્યારે મિટિંગમાં ઉપસ્થિત છે, અમને આપણે આવકારીએ છીએ. અમારા ખેડૂત સમાજના આગેવાન એવા જયેશભાઈ, દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજના આગેવાન એવા રમેશભાઈ અને સૌથી ભરૂચ જિલ્લામાંથી વાલિયા તાલુકામાંથી આવેલા મુંડલા ગામની ચિંતા કરતા એવા મહેન્દ્રસિંહભાઈ, સમગ્ર ઓઢણ ગામના આગેવાનો તમને વિનંતી કરવા આવ્યા, તમારા પ્રશ્નમાં, ખેડૂતોની લાગણીમાં અને તમારા માટે ખભે હાથ મૂકવા માટે આવ્યા છે, તમને જાગૃતિ કરવા માટે આવ્યા છે કે આ સમગ્ર વિસ્તાર એ તાપી નદીની આજુબાજુનો વિસ્તાર એ ફળદ્રુપ વિસ્તાર છે. મને ચિંતા થાય એટલા માટે ચિંતા થાય કે આ વિસ્તારમાંથી સૌથી વધુ બોઢાણ ગામની આજુબાજુમાંથી સૌથી વધુ શેરડી સાયન્સ સુગર ફેક્ટરીમાં આવે છે.
તો આ ગામના ખેડૂતો ત્યાં આપણે જોઈ શકીએ છીએ અને ત્યાં જે આખી વાત બની હતી દર્શન નાયક કે જે એ આપણે હમણાં એમને સાંભળી રહ્યા હતા, એ આગળ પણ કહે છે, આગળ પણ આપણે એની પાસેથી સાંભળીશું અને એની પાસેથી જાણીશું કે ખરેખર શું પરિસ્થિતિ છે. એ પહેલાં આપણે ત્યાં ગામના સ્થાનિક જોડાઈ ગયા છે અરુણભાઈ. અરુણભાઈ, તમારું સ્વાગત છે તો ગુજરાત રિપોર્ટમાં.
હા દિલીપભાઈ,
હા, તમે લોકો સરકાર સામે સારું લડી રહ્યા છો.
જરૂર લડવું જ પડે, કેમ કે હવે અમારું ગામ અમારું ખાલી કરવાની વાત કરે, જમીનો લઈ લેવાની વાત કરે, તમે શું કરવું?
હા
અમારે જમીન બી દેવી નથી ને ગામ બી ખાલી કરવું નથી.
હા, યસ યસ, વાત સાચી છે, કારણ કે જમીન આપણું ગામ છે, આપણી જમીન છે, આપવી ન આપવી આપણે નક્કી કરવાનું છે. તો આમાં શું પરિસ્થિતિ છે, ત્યાં શું કરવા માંગે છે સરકાર અને જીએમડીસી અથવા તો જે કંઈ કોઈ કંપની ત્યાં કરવા માંગતી હોય તો શું પ્રોજેક્ટ આખો શું છે?
હા વળી એ અમારે છે ને, એ લોકો જીએમડીસી દ્વારા જે કોલસો કાઢવા માંગે છે, અમારા 4 ગામોની 1600 હેક્ટર જમીન, એટલે કે મુજલાવ, કોસવાડ, બોઢાન, ગલાની 1600 હેક્ટર જમીનને એ લોકો માગે છે ને મુજલાવ ગામને આખું ખાલી કરવું પડશે એવો એ લોકોનો એ છે.
ઓ
પણ અમારા બાપ દાદાના દાદાઓના પરદાદા મુજલાવમાં રહીને આજે આ દફન છે ને અમુના, હા, એ લોકો ગામ ખાલી કરવાને કેવી રીતના શક્ય બને એમ.
જી,
એટલે અમારા ગામનો એક ઠરાવ બી કરી દીધો છે કે ભાઈ અમે કોઈ જે જમીન આપવાના નથી ને અમે ગામ ખાલી કરવા.
હા હા, બરાબર. તો આ પ્રોજેક્ટ શું છે અને શાના માટેનો છે?
પ્રોજેક્ટ એ લોકો કોલસી કરવા માંગે છે. એ લોકો કોલસી કરવા માંગે છે.
અચ્છા, કોલસો કાઢવા માંગે છે. હા, કાચો કોલસો જેને આપણે લિગ્નાઇટ કહીએ છીએ.
1600 હેક્ટર જમીનમાં 42 હેક્ટર રહેણાંક વિસ્તાર છે મુજલાવ.
ઓ
હવે એ મુજલાવની પાછી આખી મુજલાવની જમીન અંદર નથી, ખાલી 20% જેટલી મુજલાવની જમીન જાય છે ને મુજલાવ ગામને કરવાની વાત કરે છે.
હા હા,
હવે અમે, હા, અમે બે મિટિંગો કરી છે અને દરેક ઠરાવમાં અમે જમીન આપવાનું કે ગામ ખાલી કરવાનું અમે ચોખ્ખા ના પાડીએ છીએ કે અમે કોઈ હિસાબે જાન દઈ દઈશું પણ જમીન નહીં આપીએ એમ, ગામની ખાલી કરીએ.
અચ્છા, હમ, બરાબર છે. હા, તો આની જે મિટિંગ મળી હતી એમાં બધા ખેડૂતો, અચ્છા, આ જે 5 ગામ અસરગ્રસ્ત છે જેના 6800ની આસપાસ હેક્ટરની આસપાસ કુલ બધી જે જમીન જાય છે, તો બધા ગામોએ ઠરાવ પસાર કરેલો છે કે અમે જમીન નહીં આપીએ?
હા, દરેક ગામોએ, આજુબાજુના ગામોએ ઠરાવ કર્યો જ છે ને અમે બી મુજલાવના અમારે તલાટી કમ મંત્રી તથા સરપંચના સભ્યો તથા ગામ બધા ભેગા થઈને અમે એક સુરે અમે અવાજ ઉઠાવ્યો કે ભાઈ આપણે કોઈ હિસાબે જમીન આપવાની થતી નથી ને અમે આપણે બી ખાલી કરવું નથી એમ.
હા, બરાબર. તો આ જે જિલ્લા કલેક્ટરને પણ જે લખીને આપેલું છે એ આપણે એનો એ પત્ર પણ આપણે જોઈ રહ્યા છીએ કે ત્યાંના લોકોએ સહી કરીને આપેલો છે.
હા હા.
યસ, તો આ આખી જે પ્રોજેક્ટ છે એમાંથી કોલસો કાઢવાનો છે અને કાચો કોલસો જેને આપણે કહીએ છીએ, લિગ્નાઇટ કહીએ છીએ, તો એની આસપાસ બીજે કોઈ જગ્યાએ લિગ્નાઇટ નીકળે છે ખરો કે સીધો અહીં જ કાઢવા માંગે છે?
અમારા ગામથી 10 કિલોમીટર તડકેશ્વર, નાની નરોલી એ લોકો કોલસો કાઢે જ છે વર્ષોથી, ને ત્યાં હજુ બી કોલસો ચાલુ જ છે.
હા, બરાબર છે,
ને હવે એ લોકો કરતા કરતા અમારા ગામ સુધી પહોંચી ગયા છે કોલસાના એમાં.
બરાબર છે. એટલે ત્યાં એનો કોલસાનો ખાણો બધી કામ પૂરું થયું હશે, જમીનો પૂરી થઈ ગઈ હશે, એટલે તમારા ગામ ઉપર આવી રહ્યા છે, મતલબ એ જ ને?
હા, ત્યાં કોલસો એટલે અમારા ચાર ગામમાં પ્રવેશ કર્યો છે.
હા, યસ યસ યસ, વાત સાચી છે. તો આનાથી આજે જે આની તમારી પહેલા જે અત્યારે કોલસો કાઢવામાં આવે છે એ ગામોની પરિસ્થિતિ કેવી છે? ત્યાં કોઈ પ્રદૂષણ થાય છે, લોકોના આરોગ્યના પ્રશ્નો કોઈ છે અત્યારે?
એ લોકો, હા, જો તડકેશ્વર છે, નાની નરોલી છે, પછી વસ્તાન છે, મંગરોળ તાલુકાનું શાહ ચડેઠા, એ ગામોમાં કોલસો નીકળે છે. એ લોકો બહુ જ પરેશાન છે પ્રદૂષણના લઈને કે રસ્તાઓ બી ખરાબ છે ને આજુબાજુના એટલા ઊંડી ખાઈઓ કરી દીધી છે કે મોટા મોટા હાઈવા ટ્રકો બી નાના રમકડા જેવા લાગે, એટલું અંદર ખોદકામ કરી નાખ્યું છે.
હા. ઓ અચ્છા, એટલે ઓપન ખાણ છે ને અંદરથી ટ્રક લઈ જઈને અંદરથી કાઢે છે.
હા, ઓપન ઉપરથી આપણે જોઈએ તો આપણને ડર લાગે કે મોટી મોટી હાઈવા ટ્રકો જે 45-50 ટન કોલસી ભરીને જાય તે બી આપણને અંદર નાના નાના એકદમ રમકડા જેવા લાગે, એટલા અંદર સુધી એ લોકો ખાણ કાઢે છે, કોલસો કાઢે છે.
ઓ હા, તો અહીંયા પણ એવું જ કરશે ને, 1600 હેક્ટરમાં જે ખાણ ખોદવાના છે તો એ ત્યાં એ પણ અહીંયા એવું જ થશે.
હા.
તો જ આટલી બધી જમીન માગે ને, કારણ કે આ 5 ગામની જે જમીન છે એ કુલ બધી થઈને 6800 વીઘા જેટલી જમીન થાય છે ને, બધી થઈને 6800 જેટલી હે ને?
હા, એટલી થાય છે. હા, એટલી થાય છે.
તો અહીંયા, હા, અહીંયા કોલસો જે નીકળવાનો છે એ કેટલો કોલસો નીકળશે, શું ક્ષમતા છે એની?
એ હવે આપણને તો બહુ એનો અંદાજ નથી.
એટલે હા, એટલે દર્શનભાઈ સાથે જે વાત થઈ હતી ને એમણે એવું કહ્યું હતું.
એ લોકો મુજલાવમાં એ લોકો ચેક કરતા હતા બોર્ડ દ્વારા, બોર્ડિંગ દ્વારા, પણ તે આટલે એટલો કોલસો અંદર બતાવતો નહીં હતો મુજલાવમાં.
હા હા હા, અચ્છા, હા, તો દર્શનભાઈ સાથે જે વાત થઈ હતી ને, તમારી જે મિટિંગ થઈ પછી, તો ત્યારે એમણે કહ્યું હતું, મને બરાબર યાદ છે કે આ જે ખાણની ક્ષમતા છે 1 મિલિયન ટન, એટલે કે લગભગ 10 લાખ ટન અંદરથી લિગ્નાઇટ એટલે કે કાચો કોલસો કાઢશે અને આખો પ્રોજેક્ટ કુલ 100 જેટલા માણસોને કાયમી રોજગારી મળશે અને 300 જેટલા કોન્ટ્રાક્ટ પણ હશે.
હા હા.
તો આ મળીને 400 જેટલાને નોકરી મળશે એવી પણ માનવામાં આવે છે એનો જે પ્રોજેક્ટ રિપોર્ટ છે એ પ્રમાણે.
હમ.
તો આ તો ખરેખર તો ત્યાં જે આ 4 ગામના લોકોને જે દર્શનભાઈના કહેવા પ્રમાણે કે લગભગ 3000 જેટલા પરિવારો, 3000 જેટલા પરિવારોને એની અસર થવાની છે અને 13,900 એટલે કે સમજો 14,000 લોકોને આ પ્રોજેક્ટની અસર થશે. આ બહુ ગંભીર બાબત છે. તો તમારું જે ગામ છે એ ગામમાં કેટલા લોકોને અસર થશે?
હા, અમારું ગામ 2000ની વસ્તી ધરાવતું મુજલાવ ગામ છે. એમાં આદિવાસી અને મુસ્લિમ જ વસ્તી છે. હવે અસર તો આ ગામને જો એ લોકો એક આજુબાજુની જમીન લે એ તો ગામને બી અસર કરી લે છે એમ કે ને ગામ ખાલી કરવાની વાત કરે તો અમે હવે ક્યાં આપણે જો તમે કહો કે આપણે ગામ ગામે ગામ કહેવાય, બરોબર છે, કે તમે બીજા ગામ જાઓ તો તમારે કલાક બે કલાક કાઢવા બી મુશ્કેલ પડે.
હા. હમ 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 હા, યસ.
હવે ઘેર આવી ગયા તો વતન એ વતન કહેવાય.
હા હા
ને એ લોકો આપણને એમ કે ભાઈ ગામ ખાલી કરો, કેવી રીતના શક્ય બને કે ગામ ખાલી કરીએ? અમે તો એક લડાઈ છે કે ભાઈ અમે ગામ કરીએ, જમીન આપીએ.
હા, તો સ્વાભાવિક, આખું ગામ ખાલી કરવું તો બહુ મુશ્કેલ છે, વાત સાચી છે. અને કેટલા બધા પરિવારો એના કારણે એનું ગામ છોડવું પડે, તો સ્વાભાવિક છે કે એના કારણે એ વિરોધ પણ હોઈ શકે છે.
હા.
યસ. તો હવે ક્યારે તમારે મિટિંગ, બધા આજે 4 ગામ જે છે એની મિટિંગ ક્યારે મળવાની છે?
હવે રવિવારના 28 તારીખના બપોરે 1 વાગે અમારા નજીક ગાય પગલા, એટલે હાઈવેથી ટોરન્ટ પાવરથી લગભગ 2 કિલોમીટરની નજીક અમારે ત્યાં લગભગ 15થી 20 હજાર માણસ ભેગા થવાની ત્યાં અમારો ટાર્ગેટ છે.
હમ. ઓ,
રવિવારના 28 તારીખ.
20,000 લોકો. હા, બરાબર છે.
હા.
તો બહુ બહુ ગંભીર થશે. અચ્છા, દર્શકો ઘણા બધા જોડાઈ ગયા છે. આપણે લાઈવ ટેલિકાસ્ટ કરી રહ્યા છે. દર્શકો ઘણા બધા જોડાઈ ગયા છે, તો એમને વિનંતી છે કે તમે તમારી આસપાસના જે લોકો છે એની કેવી મુશ્કેલીઓ છે એ જણાવો. તમારે આજુબાજુ સરકાર કોઈ મિનરલ્સ ખોદે છે કે કેમ, લિગ્નાઇટ ખોદે છે કે કેમ, એ અંગેની તમે કોમેન્ટ કરશો તો એના જવાબ આપવાનો અમે પ્રયત્ન કરીશું, અરુણભાઈ અને અમે બંને, કે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. પણ તમે તમારી મુશ્કેલીઓ છે, તમે જે કંઈ જાણતા હો એ તમે કોમેન્ટમાં જણાવો. અમે લાઈવ પણ બતાવીશું અને એના પર ચર્ચા પણ કરીશું. જી અરુણભાઈ, હવે આ જે આખી વાત છે એમાં સૌથી મોટી વાત તો એ છે કે આ કેટલા વર્ષો સુધી ત્યાં ખાણ ખોદકામ થશે અને તમારા ગામ જે શિફ્ટ કરવાના થશે તો એક જગ્યાએથી બીજી જગ્યાએ શિફ્ટ કરવાના થશે, તો તમને કોઈ નોટિસ કે એવું કંઈ આપવામાં આવ્યું છે ખરું અત્યાર સુધીમાં?
ઓકે. હા. અમને કોઈ જાતની નોટિસ આપવામાં આવી નથી, પણ એ લોકોનું જે પીડીએફ બહાર પડ્યું છે તેમાં એવું બતાવે છે કે 2027થી એ લોકો ખોદકામ ચાલુ કરશે ને 2057 સુધી, એટલે 30 વર્ષ એ લોકો ખોદકામ કરશે એમ.
હા. 30 વર્ષ સુધી. ઓ ઓ
2057 સુધી.
હા, 2057 સુધી. અચ્છા, તો દર્શન, તમે જે જોડાયા એ પેલા દર્શનભાઈનો જે દર્શનભાઈ જે એક વિડીયો મોકલી આપેલો છે એ સાંભળતા હતા, તો એ આગળ શું કે છે?
57 સુધી.
તમારી જે મિટિંગ, પહેલી મિટિંગ જે મળી હતી એમાં જે દર્શનભાઈ કહી રહ્યા છે, દર્શનભાઈ નાયક, એ આપણે ખેડૂત આગેવાન છે ત્યાંના, અને એ ઘણું બધું કહી રહ્યા છે, એ પણ સાંભળીએ.
હા.
સૌથી વધુ આ વિસ્તારમાંથી કેળાઓ કામરેજની કેળા મંદિરમાં જાય. આ વિસ્તારમાંથી ફળદ્રુપતાના કારણે આ વિસ્તારની એક રોનક સમગ્ર સુરત જિલ્લામાં દેખાય આવે.
તમને વિનંતી કરીએ છીએ કે હું પોતે કોઈ રાજકીય રીતે કોઈ પાર્ટીની સાથે સંકળાયેલો જ, મહેશભાઈ કોઈ પાર્ટીની સાથે સંકળાયેલા જ, આમાંથી ઘણા યુવાનો કોઈ રાજકીય રીતે કોઈ પાર્ટીની સાથે સંકળાયેલા છે, પરંતુ તમારો ધર્મ પહેલા આ વિસ્તારની સમસ્યા અને તમને પોતાની પડતી તકલીફ એ પહેલા હોવી અને તકલીફમાં તમને હાથ મૂકવા માટે આવ્યા છે. આવનારા દિવસોમાં કોઈ પણ લડાઈ લડવાની હોય, જયેશભાઈએ વાત કરી કે કોઈ પણ રીતે લડાઈ લડવાની હોય, રાજકીય લડાઈ લડવાની હોય, સામાજિક લડાઈ લડવાની હોય, કાયદાકીય રીતે લડાઈ લડવાની હોય, ગુજરાત ખેડૂત સમાજ અને દર્શન નાયક અને સમગ્ર ટીમ તમારી સાથે ઊભી રહેવાની. ગામડું અને જે આપણી સંસ્કૃતિ છે, જે સમાજ છે, એ આપણા સંસ્કાર છે અને આવનારી પેઢી માટે જરૂરિયાત છે. રમેશભાઈને અભિનંદન આપું છું. મુંડલા ગામના સરપંચ તરીકે એમણે પહેલી એક વાત કરી, કે કોઈ પણ સંજોગોમાં મારા ગામમાંથી એક ટસુ બી જમીન આપવામાં આવે તો હું જમીન આપવા દેવાનો નથી. મારું જુએ તો મારી જાન ચાલી જાય, પણ આ મુંડલા ગામની જમીન નહીં આવે. અભિનંદન આપવા પડે. આજે સરપંચને કોઈ જરાક હમણાં ખબર પડે ને એટલે ભાઈનો ફોન એટલે સરપંચ ગાડી ચાલ્યો જાય તે જ નહીં ખબર પડે. એટલે આવા લોકોને, આવા સાચા પ્રતિનિધિને કે એને ગામની પડેલી છે, લોકોની પડેલી છે, ફળિયાની પડેલી છે, ઘરની પડેલી છે. અને લગભગ 776 હેક્ટર જમીન, 1600, એમાંથી 776 જે આ સંપાદનની પહેલી પ્રક્રિયાના ભાગરૂપે. હવે તમે કલ્પના કરો કે આ રમેશભાઈની પેઢી હોય કે અબ્દુલભાઈની પેઢી હોય કે સાજિદભાઈની કે હનીફભાઈની પેઢી હોય, કેટલી પેઢી આ ગામમાંથી ભણી ગણીને કેવી રીતે આગળ વધી. અને મને સરકારની પણ ચિંતા થાય છે. કાલે ઉદઘાટન કે બોઢાણ ગામમાં એમ કે આંગણવાડીનું ઉદઘાટન હતું, કાલે કહે કે પંચાયત 100 ભંડોળમાં ત્યાં રોડનું ઉદઘાટન હતું, સ્કૂલોનું ઉદઘાટન હતું. કરોડો રૂપિયા ચાર ગામમાં સરકારે ફાળવ્યા. કાલે આ ગામની આ પરિસ્થિતિ આવશે તે કરોડો રૂપિયા કઈ જગ્યાએ તમે? એટલે શંકા છે, ચિંતા છે. જે જયેશભાઈએ વાત કરી કે કયા કયા લોકો અહીંયા જમીન લીધી છે, એટલે હવે નવો વેપાર ચાલે છે અને આવા વેપારનો ભોગ આપણા જેવા ગામડામાં રહેતા સામાન્ય માણસ, ખેડૂતો અને આદિવાસી પરિવારો બની રહ્યા છે. જાગૃતિ લાવવાની જરૂર છે. યુવાનોને વિનંતી કરીએ કે તમને બીજી બાજુની વાત કરશે, પાંચને જુદા બોલાવશે, તમને બોલ બેટની કીટ આપી દેવું, તમને પેલું શું કે આ શું વગાડે ડીજેની સિસ્ટમ આપી દેવું. પણ ડીજે ને બોલ બેટમાં ને બ્લોકમાં કઈ કેટલા ગામ ખાલી થઈ ગયું. જાગો, તમારા અધિકાર હક માટે જાગો. સમગ્ર સુરત જિલ્લાની જે પરિસ્થિતિ ઊભી થઈ છે, અમારો ઓલપાડ તાલુકો, ચોર્યાસી તાલુકો, કામરેજ તાલુકો, પલસાણા તાલુકો, કામરેજ સુધી આવી ગયો. કરજણમાં આજે જ ખેડૂતોનો વિડીયો જોયો, હિંડવા ઇન્ડસ્ટ્રીયલ એરિયા, પાણી બતાવો તમે જો તો ખરા. મેં વાત કરતો હતો કે આવનારા દિવસોમાં તમારી પાસે બંગલા હશે, ગાડી હશે, સોનું ખાવાનું હશે, પણ હવા અને પાણી આ બે તમારા માટે જીવવા માટે તમને મળવાની નથી. જો આવનારી પેઢીને બચાવવી હોય તો સંઘર્ષ કરવો પડશે, અને સંઘર્ષ કરશો તો આવનારી પેઢી બચવાની છે. સમગ્ર વિસ્તાર પાવર ગ્રીડ સિવાયની સ્ટર્ન લાઇટની લાઈનો 7 થી 10 લાઈનો જાય છે. કે શું પરિસ્થિતિ આવીને ઊભી છે, કેટલી રીતે લડવું. તમારા અભિનંદન આપવા જોઈએ કે રમેશભાઈ જેવા કે જે લોકો આવી લડતમાં તમારા ખભે હાથ મૂકીને સમગ્ર બાબત પ્રાથમિક તબક્કામાં છે, પણ ગામે ગામ જાગૃતિ કરીને એક બૂમ પાડીએ એટલે બધું મૂકી દેવું. હું લગ્નમાં જવાનો છું, મને પેટમાં દુખે છે, મારે આ જગ્યાએ જવાનું છે, આ નીકળી જવા માટે. માનવ શક્તિ અને સંગઠન શક્તિ હોય ને તો દુનિયાની કોઈ તાકાત કોઈને રોકી શકતી નથી. 156ની સરકાર હોય કે 182ની હોય, પણ કોના માટે? કે તમે અહીંયા લડશો તો બીજા ગામ કાલે ઉઠીને ભવિષ્યમાં કંપનીઓ છે. કાલે આ 4 ગામ પસંદ કર્યા છે, એની બાજુમાં બીજા 4.
તો હા, દર્શનભાઈની વાત તો સાચી છે અને તમને બધાને પ્રોત્સાહન પણ આપી રહ્યા છે. અને કદાચ બની શકે કે જે તમે બધા ભેગા થઈ રહ્યા છો, દર્શનભાઈએ જે બધી મહેનત કરી અને બીજા એમની સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે, એ પણ હોઈ શકે છે. તો હવે શું તમારા ગામ લોકોનું શું આમ અભિપ્રાય શું છે, શું કરવું જોઈએ? અચ્છા, એ પહેલાં આપણે એક આપણા દર્શક છે, દર્શકની આપણે વાત કરી લઈએ. બીડી ધોળકિયા, આગળ 10 કિલોમીટર જે ખાડા ખોડિયા એમાં ભાજપનું વિસર્જન કરો જનતાની ભલાઈ માટે. એટલે ભાજપનું વિસર્જન કરી નાખો એવું આપણા દર્શક કહી રહ્યા છે. હા, પણ તમે શું મુશ્કેલી, તમારા શું સમસ્યાઓ છે એ જણાવશો તો વધારે સારું રહેશે. આ તમારો અભિપ્રાય છે, પણ તમને જે મુશ્કેલી છે એ તમે જણાવો. ધોળકિયાભાઈ, તમે એ કે તમારી આસપાસ શું તકલીફો છે, તમને શું તકલીફો થઈ રહી છે એની થોડી વાત કરશો તો બહુ સારું રહેશે. હા, તો હવે અરુણભાઈ, હવે શું આગળનો શું તમે પ્લાન શું છે, શું કરવા માંગો છો?
હવે પ્લાનમાં એવું છે કે આજે બી 7 વાગે અમારા નજીક નાની નરોલી ખાતે દર્શનભાઈ આવવાના છે ને ત્યાં અમારી મિટિંગ છે.
અચ્છા
નાની માંગરોળ તાલુકાનું નાનું નરોલી મુજલાવથી લગભગ 10 કિલોમીટર દૂર છે. ત્યાં 7 વાગે ત્યાં આજે એક અગત્યની મિટિંગ.
અચ્છા,
પછી મેન મિટિંગ અમારી જે બધા ભેગા થવાના છે એ રવિવાર 28 તારીખ બપોરે 1 વાગે અમે ટોરન્ટ પાવરના નજીક ગાય પગલા અમે ત્યાં કરવાના છે બધા
અચ્છા, બરાબર. ત્યાં બધા ભેગા થવાના. આ ત્યાં જે ત્યાંના જે લોકલ સુરતના જે ન્યૂઝપેપર્સ છે ત્યાં આજે આ સમાચારો છપાઈ રહ્યા છે, એ સમાચારોને પણ આપણે કટિંગ જોઈ રહ્યા છે.
ભેગા.
તો આજે તમારી મિટિંગ છે એમાં કેટલા લોકો હાજર હશે? ખાસ કરીને આગેવાનો હશે કે બીજા બધા લોકો પણ હશે?
બધા આગેવાનોને બધાને બોલાવ્યા છે ગામે ગામથી. આ 4 ગામના તો ખરા જ ને બીજા આજુબાજુના ગામોના બી આગેવાનો ત્યાં હાજરી આપશે.
અચ્છા, બરાબર છે. વાત સાચી છે. તો એ થશે. તો હવે આનો કોઈ કંપની દ્વારા કોઈ નોટિફિકેશન ઇસ્યુ કરવામાં નથી આવ્યું હજુ સુધી?
ના, હજુ સુધીમાં કોઈ જાતનું કંપની દ્વારા કે કોઈને નોટિસ મળી નથી, કંઈ નથી. આ એક પીડીએફના લઈને અમે જાગ્યા છે. પીડીએફ જ્યારે મોબાઈલમાં ફરતું થયું ત્યારે અમે ગામ લોકો બધા ત્યારે અમે જાગૃત થયા ને એનો વિરોધ કરવાનો અમે ચાલુ કર્યો કે હવે આપણે વિરોધ કરશું તો આપણું જમીન બચશે ને આપણે જો બેસી રહેવું તો આપણું ગામ બી આપણને કામ મૂકી આવે નક્કી નહીં એમ.
હમ હમ બરાબર.
એટલે હવેથીનો અમારો વિરોધ ચાલુ છે.
તો હા, વિરોધ ચાલુ.
એક જ વાત છે દિલીપભાઈ, કે આપણે કોઈ બી હિસાબે જમીન કે ગામ અમે જમીન આપવાના નથી ને ગામ ખાલી કરવાના નથી.
બરાબર છે. યસ, આ તો આપણા જે દર્શક છે એ પણ કહી રહ્યા છે કે જનતાને ખબર પડશે કે સરકારના જનતાની સમસ્યા હલ કરવા માટે જે છે, જનતાને સમસ્યામાં ધકેલવા માટે નહીં. વાત સાચી છે તમારી કે લોકોના જે પ્રશ્નો છે એ હલ કરવા જોઈએ સરકારે, એને બદલે આ પ્રશ્નો વધારી રહી છે. હવે ત્યાં લિગ્નાઇટ ખોદવા માટે કેટલા બધા લોકો પરેશાન થશે, ગામની કેટલી જમીન જશે, જે ફળદ્રુપ જમીન છે, દર્શનભાઈ જે રીતે વાત કરી હતા તેની ફળદ્રુપ જમીન છે એ જમીનનો નાશ થશે, ખેતી નાશ થશે, આજીવિકા લોકોની જતી રહેશે. 300 લોકોને રોજગારી આપવા માટે અને બીજા 400 ગણો 2000થી વધારે રોજગારી મળવાની નથી, પણ એની સામે આ 6000 લોકોને વિસ્થાપિતથી લઈને એના જીવન ઉપર જે ગંભીર અસર થવાની છે. તો તમારી વાત સાચી છે કે લોકોએ સમસ્યા, સરકારે સમસ્યા વધારવાના બદલે સમસ્યા દૂર કરવી જોઈએ. વાત સાચી છે. તો હવે આમાં તમે શું માનો છો, આમાં શું થવું જોઈએ હવે ખરેખર?
ન થયો એ માટે એક જ કારણ થવું જોઈએ કે ભાઈ એના પૂરી રીતના અમે બહિષ્કાર કરવું જમીન કે ગામનો.
હા
અમારું ગામ તો એટલું સુંદર છે દિલીપભાઈ કે તમે સાપુતારા ફરવા જાઓ ને, મારા ગામના આજુબાજુ પહાડો છે, તમે ત્યાં જો જાઓ ને તો ટાઈમ પાસ થઈ જાય એ ટાઈપનું અમારો ગામનું આજુબાજુની સ્કૂલ.
હા હા
હમણાં હાલમાં 1 કરોડના એથી અમારા ગામની સ્કૂલ બનાવી છે, 1 કરોડના ખર્ચે.
હા,
ને અમારું ગામ બી એકદમ સંપીથી રહેવાવાળું ગામ છે.
અચ્છા.
બે આદિવાસી અને મુસ્લિમ છે. હજુ સુધીમાં અમારા ગામમાં કોઈ જાતનો વિવાદ કે કોઈ ઝઘડો થયો નથી ને અમે બધા બધા સાથે મળીને અમે બધા કામ કરી રહ્યા છે.
હમ. અચ્છા, બરાબર છે. અને વાત સાચી છે, લોકો હળીમળીને રહે છે અને આ સરકાર જ્યારે આક્રમક બને છે ત્યારે બધા લોકો એક થઈ જતા, એક ન થાય તો સ્વાભાવિક છે કે ન સાંભળે, અને ન સાંભળે તો પછી બધાએ ભોગવવું પડે છે. આ જે તમે પીડીએફની વાત કરતા હતા આ જ પીડીએફ છે ને?
હા, એ જ પીડીએફ છે.
હા, તો આમાં જે વિગતો બધી આપવામાં આવી છે, પ્રોજેક્ટ અંગેની બધી વિગતો છે આ પીડીએફ, જેના આધારે લોકો, ગામ લોકો અત્યારે વિરોધ કરી રહ્યા છે. તો તમે આ જે જીએમડીસી છે એની ઓફિસમાં અથવા તો કલેક્ટરને રૂબરૂ મળીને કંઈ આ પ્રોજેક્ટ અંગે વાત કરી છે કે ભાઈ પ્રોજેક્ટ તમે લાવવા માંગો છો, શું છે શું નહીં, એનું એન્વાયરમેન્ટ હિયરિંગ થયું છે કે કેમ, કરવા માંગો છો કે કેમ, એવા બધા પ્રશ્નો કલેક્ટર સમક્ષ રજૂ કર્યા હતા ખરા?
એ બધું રજૂ કર્યું છે, પણ એ લોકો એમ કહે કે ભાઈ અમને આના વિશે કોઈ જાતની અમારી પાસે માહિતી નથી, કોઈ દિવસની જાણ નથી અમારી પાસે. હવે એક પીડીએફ છે એ ક્યાંથી આવ્યો, શું છે એ બી એ લોકો નથી ભાઈ કરતા, સ્વીકારતા નથી.
બરાબર છે. હા. હમ. બરાબર છે.
અમે હવે ટેન્શનમાં મૂક્યા છે કે ભાઈ ગામ ખાલી કરો, જમીન આપી દેવ. હવે કેવી રીતના શક્ય બને દિલીપભાઈ?
હમ.
તમારું અમારે તમે આવો, અમારું એક એક ગુંઠો બી તમને વગર પાણી વગરનું નહીં મળે. શેરડી આખા ગામમાં ફરતે શેરડી શેરડી એમ ને નેરના એના પર ચાલે છે. ને નેર પાછળ 90 દિવસ, ડિસેમ્બરથી 3 મહિના, જાન્યુઆરી ફેબ્રુઆરી 3 મહિના માટે 90 દિવસ માટે બંધ કરવાની વાત કરે છે. તો હવે ખેડૂતોની હું એમ અમારું બધાની આ બધાની જીવટ ખાલી આ નેરના ઉપર જ છે.
હા હા.
હવે નેરો બંધ કરી દે તો પછી ક્યાંથી ખાડીઓમાં પાણી આવશે?
હમ હમ.
એટલે ખેડૂતો આ વર્ષે તો કોઈ પાક લઈ નથી શકવાના.
હમ. વાત સાચી છે. ખેડૂતો પછી પાક કઈ રીતે લઈ શકવાના છે? તો આ જે આખો પ્રોજેક્ટ જે છે એમાં કલેક્ટર દ્વારા અથવા તો બીજી કોઈ સંસ્થાઓ દ્વારા ત્યાં જે સારકામ કરીને અંદર કોલસો છે કે કેમ એની પણ કંઈક તપાસ કરવા માટે આવેલા હતા, તો એ શું આખી ઘટના છે?
હમ. લોકો તપાસ કરવા માટે જે લોકો બોર્ડિંગ મશીન લઈને આવેલા, પણ અમે પછી એ લોકો પરથી જાણ્યું કે ભાઈ અમારે નીકળો કોલસો, તો એ લોકો ના પાડે છે કે ભાઈ આમાં એટલો બધો કોલસો નથી.
હા. હા.
એટલો અંદર ચીકાશ વાળો મિટ્ટી આવી જાય છે, એટલે એમ કે એમાં કોઈ જાતનો કોલસો ખબર પડતી નથી.
અચ્છા.
હવે કેમ મુજલા કર્યું જમીન માટે હજુ સુધી સમજ નથી પડતી.
ખબર પડતી નથી. હા. હમ.
મને એમ જ હતું કે મુજલામાં કોલસો નીકળ્યો નથી તો નહીં કઈ વાંધો નહીં, કોઈની જમીન નહીં જાય. હવે ક્યાંથી મુજલાનું એ લોકો એન્ટર કર્યા છે.
બરાબર. હા, બરાબર છે. તો એમને કોઈ લેખિતમાં, આજે સારકામ કર્યા પછી, ત્યાં જમીનની અંદર તપાસ કર્યા પછી કોઈ ગામને કઈ લેખિતમાં કોઈ જાણ કરી છે કે કોલસો નથી એ પ્રકારનું?
હવે આપણે હજુ સુધીમાં ગામને કે પંચાયતને કોઈ જાતનું હજુ લેખિતમાં કોઈ જાતનું જાણ થઈ નથી કે કોઈ બી ખેડૂતોને નોટિસ હજુ સુધી મળી નથી. કોઈ જાતની.
અચ્છા, ઓકે ઓકે, બરાબર છે, સ્વાભાવિક છે. તો આમ તો મોટાભાગના ગામ લોકો આનો વિરોધ કરતા જ હશે.
બધા જ વિરોધ કરે છે, આખું ગામ જ વિરોધ કરે છે એમ. બધા જ કે ભાઈ અમે જમીન નથી, અમારે નથી આપવી એમ.
હા, જમીન નથી આપી એવું કે છે.
હા
બરાબર છે. આ સ્વાભાવિક છે, ગામ લોકો તો કોઈ પણ સંજોગોમાં ગામ જમીન તો આપશે જ નહીં. તો હવે આની જે આખી જે વાત છે એ તમે ઘણી સારી રીતે સમજાવી, તો તમારો ખૂબ ખૂબ આભાર.
હા.
બધી વિગતો તમે રજૂ કરી અને ગામ લોકો એક થઈને લડી રહ્યા છો એટલે સરકારે તો કંઈક વિચારવું પડશે જ. હવે 10થી 20 હજાર લોકો જે હવે ભેગા થવાના છે એ સંખ્યા જોઈને જ સરકાર જીએમડીસી જે પ્રોજેક્ટ બનાવતી હશે તો પણ નહીં બનાવે.
Okay
સ્વાભાવિક છે, એકતા જોઈને એ લોકો પણ ખસી જતા હોય છે. તો તમારો ખૂબ ખૂબ આભાર અરુણભાઈ, અને ઘણી બધી વિગતો આપી તમે.
okay okay okay, thank you.
તો હા, હતા ત્યાં બધી બાબતોમાં જે વાત કરી છે એમાં ઘણી બધી બાબતો તો છે જ, એમાં તો કોઈ સવાલ નથી. તો આ આખી બાબત એટલા માટે મહત્વની બની જાય છે કે આ ગામમાં જે આખું જે છે લગભગ 300 જેટલા કોન્ટ્રાક્ટ આપવામાં આવશે એ બધી જ વિગતો સાથેની જે અત્યારે એક પીડીએફ ફરી રહી છે. તો આ જે બાબત છે બહુ ગંભીર એટલા માટે છે કે લગભગ 3000, આ ચાર ગામના 3000 જેટલા પરિવારો એની અસર થવાની છે અને 42 હેક્ટર જગ્યામાં રહેણાંક વિસ્તાર, અત્યારે 42 હેક્ટર જેટલે ગામનો વિસ્તાર છે એને આખે આખું ગામ ખસેડવું પડશે એ પ્રકારનો આ રિપોર્ટમાં જે જોવા મળી રહ્યું છે જીએમડીસી લિગ્નાઇટ માઇનિંગ પ્રોજેક્ટના. અને એ પ્રોજેક્ટની લગભગ કુલ કિંમત 2500 કરોડ રૂપિયા જેવી છે અત્યારના ભાવ પ્રમાણે. અને 1600 હેક્ટરમાંથી 526 હેક્ટરમાં ઝાડ રોપવામાં આવશે, એટલે કે ગ્રીનરી કરવામાં આવશે એવું જીએમડીસીના આ પ્રોજેક્ટ રિપોર્ટમાં બતાવવામાં આવ્યું છે. જોકે એને કોઈ સત્તાવાર સમર્થન મળતું નથી, પણ ગામ લોકો જે આધારે વિરોધ કરી રહ્યા છે એ આ રિપોર્ટના આધારે કે જે પીડીએફના સ્વરૂપમાં લોકો સુધી પહોંચાડવામાં આવી છે એમાં છે. અને પહેલો જે પ્રોજેક્ટ શરૂ, એમાં જે ફર્સ્ટ ફેઝ જેને કહેવામાં આવે છે, પ્રથમ ચરણ, તો એ લગભગ 1600 હેક્ટરમાં છે અને 776 હેક્ટરમાં લિગ્નાઇટની ખાણ ખોદાશે અને બાકી બધાનો જે છે એમાં અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિ થશે, ડમ્પિંગથી લઈને બીજું ઘણું બધું થશે. તો આ આખી જે વાત છે ખેડૂતોની જે ખાનગી જમીન લેવા માટેથી લઈને સંપાદન કરવા માટેથી લઈને 2026-27થી આખો આ પ્રોજેક્ટ શરૂ થશે એવી પણ વાત છે. તો આ આખી જે છે મૂળ પછી ચાલશે 2054-55 સુધી આ પ્રોજેક્ટ ચાલશે. એટલો બધો ત્યાં કાચો કોલસો પડેલો છે.
અને ખાણનું જે આયુષ્ય છે 30 વર્ષથી વધારે હશે, કદાચ 50 વર્ષ પણ હોઈ શકે છે. અને 72% કોલ રિકવરી સાથે 85થી 160 મીટરની ઊંડાઈ પર ખાણ ખોદવામાં આવશે, એટલે કે 160 મીટર સુધી, 160 મીટર સુધી ખાણ ખોદવામાં આવશે અને એમાંથી આ લિગ્નાઇટ કાઢવામાં આવશે. તો આ બધી બાબતો છે જે 4 ગામના લોકો હવે વિરોધ કરી રહ્યા છે અને એમાં વિરોધમાં પણ ઘણી બધી બાબતો આપણે જોઈ શકીએ છીએ કે આ બાબતો સરકાર સમક્ષ હવે આવી રહી છે અને સરકાર હવે આમાં કંઈક કરે છે, શું કરે છે એના પર વધારે આધાર છે. અને એટલા માટે આજે આપણે વાત કરવી પડે છે કે આખે આખા 4 ગામ ખાલી કરવા પડશે, પરંતુ સરકાર જ્યાં ખરેખર કોલસો અત્યારે મળી રહ્યો છે એવા સુરેન્દ્રનગર જિલ્લામાં 20,000 કરોડ રૂપિયાનું કોલસાનું કૌભાંડ ચાલી રહ્યું છે. 20,000 કરોડ રૂપિયાનું જમીનમાંથી લોકો ગેરકાયદેસર કોલસો ખોદી કાઢે છે, ત્યાં એના ટેન્ડરો ઇસ્યુ કરવામાં આવતા નથી. 42 જેટલા કોલ માફિયાઓ કે જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે સુરેન્દ્રનગરમાં, ત્યાં આ પ્રકારનું કેમ કામ નથી કરવામાં આવતું? કેમ ત્યાં આટલા મોટા પ્રમાણમાં કૌભાંડ ચાલી રહ્યા છે? પૈસા કોના ખિસ્સામાં જઈ રહ્યા છે? એ સવાલ આજે લોકોના મનમાં ઊભો થઈ રહ્યો છે. નિર્દોષ ગામ લોકોને ખાલી કરાવીને બધું કરવામાં આવે છે, પણ સુરેન્દ્રનગરના 3 તાલુકા એવા છે કે ત્યાં મોટા પ્રમાણમાં સારી ક્વોલિટીનો કોલસો મળી રહ્યો છે અને આ જે માફિયાઓ છે ત્યાંથી કાઢી રહ્યા છે, ગેરકાયદેસર કાઢી રહ્યા છે, તે અટકાવો એમને. તો આ સરકાર માટેનો મોટો સૌથી સવાલ હતો. અને આજે આટલું બસ, અને આવતીકાલે પણ આવા જ વિષયો પર આપણે વાત કરીશું અને મળતા રહીશું.